તો હવે આ તરફ આપણે આગળ વાત કરીએ ભરૂચની તો આજરોજ આમ આદમી પાર્ટી ભરૂચ જિલ્લા એકમ દ્વારા ભરૂચ નગરપાલિકા વિસ્તારની પ્રજાને વર્ષોથી રહેલી સમસ્યાઓ અંગે નગરપાલિકા કચેરી ખાતે પ્રતિનિધિત્વ કરવામાં આવ્યું હતું આમ આદમી પાર્ટીએ નગરપાલિકા તંત્રને તાત્કાલિક કાર્યવાહી કરવા માટે લેખિત રજૂઆત પણ કરી હતી આ મુદ્દે મીડિયા સાથે વાતચીત કરતા આપના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કર્યા હતા સાથે જ આપણે વાત કરીએ તો ભાજપના નેતાઓને પ્રજાનું દુઃખ દેખાતું નથી તેવું પિયુષભાઈ પટેલે જણાવ્યું હતું ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાને પ્રજાનું દુઃખ દેખાતું નથી તે પ્રકારનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે જણાવ્યું ચૂંટણી આવે ત્યારે માત્ર મત મેળવવા માટે ખોટા વાયદા લાલચ અને આકર્ષક વાતો કરીને સત્તા હાંસલ કરે છે પરંતુ સત્તામાં આવ્યા બાદ પાંચ વર્ષો સુધી પ્રજાની સમસ્યાઓની કોઈ પણ દખલ દેતા નથી અને લેતા નથી તેમણે વધુમાં ઉમેર્યું હતું કે ભરૂચ નગરપાલિકા ધારાસભ્ય અને જગ્યાએ વર્ષોથી ભાજપનો કબજો હોવા છતાં પ્રજાની પાયાની જે તકલીફો છે જેવી કે ગંદકી પીવાના પાણીની સમસ્યા સ્ટ્રીટ લાઇટની ખામીઓ નિકાસીની અછત રસ્તાઓની રાખરખાવની જે અવ્યવસ્થા આવા મહત્વના મુદ્દાઓ કોઈ પણ સુધારો ભાજપમાં અને તે કરવામાં આવ્યો નથી ભાજપ નિષ્ફળ સાબિત થઈ છે આવતી ચૂંટણીમાં વિકલ્પ અપનાવવા માટે હાકલ કરવામાં આવી છે જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે જો પ્રજા માટે કોઈ કામગીરી જો નથી કરવી તો પ્રજાએ હવે આવતા ચૂંટણીમાં ભાજપને દૂર કરીને આમ આદમી પાર્ટીનો વિકલ્પ અપનાવવા તૈયાર રહેવું પડશે પ્રજાની સમસ્યા ઉકેલવામાં જ સાચી રાજનીતિ છે અને તે કામ આમ આદમી પાર્ટી જ કરી શકે છે આમ આદમી પાર્ટી એ ભરૂચ નગરપાલિકા તંત્ર તાત્કાલિક ધોરણે પ્રજાની સમસ્યા ભરૂચ નગરપાલિકા ઉપર આજે અમે સૌ આવ્યા છે સ્થાનિક લોકો સાથે લઈને ભરૂચ નગરપાલિકા વિસ્તારની અંદર આવતી નવજીવન સ્કૂલની પાછળ જે ઝૂપડપટ્ટી છે આ ઝૂપડપટ્ટી અંદર કમસે કમ ત્રણસો સાડી ત્રણસો ઝૂપડા આવેલા છે ઘણા લોકોને એમાંથી ગટરની વ્યવસ્થા નથી ઘણા લોકોને સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા નથી પીવાના પાણીની વ્યવસ્થા નથી ને પીવાનું પાણી ઘણી વખત આવે છે તો એકદમ ડોરું પાણી આવે છે આ લોકો જયારે મત લેવાના હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના લોકો ત્યાં આગળ મોટી મોટી ભાષણવાજી કરતા હોય છે ઘરે ઘરે જતા હોય છે અને જ્યારે જીતી જાય છે ત્યાર પછી આ લોકોની તકલીફો એ લોકોને દેખાતી નથી જ્યારે ઇલેક્શનો આવે ત્યારે એ લોકો એમની તકલીફો લઈને એમની પાસે જતા હોય છે એમને વારે વારે કહેતા હોય છે કે અમે તમારી તકલીફો દૂર કરીશું પરંતુ જેવા જીતી જાય એટલે આ લોકો એમની તકલીફોને ભૂલી જાય છે એટલે આજે આમ આદમી પાર્ટી દ્વારા અહીંયા એમને યોગ્ય રજૂઆત કરવા માટે આવે છે સ્થાનિક લોકોને સાથે લઈને આ તમામ લોકો વેરો ભરવા માટે તૈયાર છે એ લોકોને સુવિધાઓ મળવી જોઈએ ભરૂચના જ લોકો છે પચાસ પચાસ સાહીઠ સાઠ વર્ષથી વસતા લોકો એક જગ્યા ઉપર એમના નામે એમની ઝૂંપડી પણ એ લોકો કરીને નથી આપતા ના તો એમને વેરો ભરવા માટે કોઈ છૂટછાટ આપે છે ના એમને કોઈ સુવિધાઓ આપે છે ભારતીય સાંસદ સાતમી ટર્મ ચાલુ થઈ ગઈ અહિયાં ભરૂચના ધારાસભ્યો જયારે ભાજપના છે આજે વીસ વીસ વર્ષથી તેમ છતાં પણ આ લોકોને કોઈ પણ પ્રકારે સુવિધા નથી મળી એ ખૂબ દુખની બાબત છે અમે આશા વ્યક્ત કરીએ છીએ કે આ લોકોને તમામ જે સ્થાનિક લોકો જે લોકોને સુવિધાઓ મળે